જય માતાજી, જય માતાજી મિત્રો. અમારા બ્લોગમાં જોડાયા રહેજો, આગળ તમને બતાવીશું સારા એવા બ્લોગ. કમેન્ટ બહુ સારી કરજો. જો મિત્રો, ભારતમાળા જોરાવરગઢ નીકળ્યો છે, તો ત્યાં અમે પહોંચ્યા છીએ અને ચાલતા રહીશું. અમારા ગામની નજીક જ નીકળ્યો છીએ ભારતમાળા રોડ. ત્યાં આવું લોકેશન છે, કોઈ શૂટિંગ બીજું કરવું હોય તો બહુ સારું થાય એવું છે. ત્યાં પાણીપુરીની, પકોડીની લારી છે, તો આવો તો કોઈક દિવસ તો પકોડીની લારી, પકોડી ખાજો. અમે ભારતમાળાથી અંદરથી પુલ નીચેથી નીકળી ગયા છીએ. બનાવાળી બસ આવી.
કોનું ટોળું હોય કે 200નું ટોળું હોય, પણ જો એ જગ્યાએ મારા બનાના બંકાની એન્ટ્રી થાય ને તો ભલ ભલા હાલી જાય.
હો ધાક રાખું ધક ધકતી ઓકળી રે મૂછો દિલની.
રંગ જોમે કે જંગ જોમે, પણ જો જો જે જગ્યાએ ઠાકોર સમાજની એન્ટ્રી થાય ને એ જગ્યાએ આખો માહોલ જોમે.
હાય ગાઈસ, જૂની ગેમ પહોંચ્યા છીએ, ચાલતા ચાલતા જાય છીએ. હેલો ગાઈસ, ટૂંક જ સમયમાં હવે પહોંચવા થયા છે, તમને દર્શન કરાવીશું. અને વિડીયો કેવો લાગે છે કમેન્ટ કરજો. બ્લોગ કેવા બનાવે છીએ તો આગળ બનાવતા રહીશું. તો મિત્રો, જેવી શ્રદ્ધા રાખો એવું ફળ મળે. તમે પણ માનતા રાખો, કોઈક દિવસ આવો. જય માતાજી. મિત્રો, ટૂંક સમયમાં પહોંચવા થયા છે, 1 કિલોમીટર જેવું જેવું છે અને બ્લોગમાં બન્યા રહેજો. 1 કિલોમીટર જેવું જોવે, દર્શન કરાવે. જો મિત્રો, બાળગામ પહોંચી ગયા છે, બસ થોડુંક જ નજીક છે. બ્લોગમાં જોડાઈ રહેજો. એ બાળગામ છે.
આ ચેનો આવ્યો ફોન? પપ્પા.